હાલો મિત્રો, હું છું hitesh makwana. આજે બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 30 જૂન 2025ના સોમવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે 5 માર્કેટના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Rajkot market yard, Jamnagar market yard અને મહુવા માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1218 રૂપિયા. એરંડા 1180 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1298. ચણ્યા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1151. અડદ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1415 રૂપિયા. મગ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1450 રૂપિયા. ધાણા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1350 રૂપિયા. અજમો 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3925 રૂપિયા. જુવાર 580 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 700 રૂપિયા. લસણ 575 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1245. ડુંગળી લાલ 30 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 400 રૂપિયા. બાજરી 295 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 510 રૂપિયા. તલ સફેદ 1600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1955 રૂપિયા. તલ કાળા 2600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3150 રૂપિયા. ઘઉં ટુકડા 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 499. મગફળી 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1210 રૂપિયા. કપાસ 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1570. જીરું 2500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3975 રૂપિયા. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. નાળિયેર 100 નંગના ભાવ 730 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2252 રૂપિયા. એરંડા 1110 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1223.
અડદ 615 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1252 રૂપિયા. મગ 480 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1553. સોયાબીન 730 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 772 રૂપિયા. મેથી 745 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 945. તુવેર 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1212. બાજરી 251 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 592 રૂપિયા. જુવાર 251 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 782 રૂપિયા. તલ સફેદ 1251 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2000 રૂપિયા. તલ કાળા 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3201 રૂપિયો. ડુંગળી સફેદ 92 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 290 રૂપિયા. ડુંગળી લાલ 130 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 348. ઘઉં ટુકડા 225 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 571 રૂપિયા. મગફળી 832 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1309 રૂપિયા. આ હતા મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. શિંગદાણા 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500 રૂપિયા. રાયડો 1130 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1235. એરંડા 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1327. શેણ્યા 975 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1110 રૂપિયા. શેણ્યા સફેદ 1320 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2000 રૂપિયા. તુવેર 1095 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1324. અડદ 1176 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1422 રૂપિયા. મગ 1310 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1601 રૂપિયો. સોયાબીન 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 830 રૂપિયા.
વાલ દેશી 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1076 રૂપિયા. સોળી 1311 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1950. મઠ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2000 રૂપિયા પૂરા. પછી વાત કરીશું વટાણા 1680 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2230. રાજમા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1468 રૂપિયા. મેથી 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1250 રૂપિયા. રજકો 4400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5800 રૂપિયા. ગુવાર ગમ 935 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 985. ઇસબગુલ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1335 રૂપિયા. ધાણા 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1375. વરિયાળી 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1285 રૂપિયા. અજમો 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1480 રૂપિયા. સુવાદાણા 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1150 રૂપિયા. તલ સફેદ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2070 રૂપિયા. પછી વાત કરીશું તલ કાળા 2650 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3476 રૂપિયા. જુવાર સફેદ 650 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 800 રૂપિયા પૂરા. બાજરી 390 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 433 રૂપિયા. લસણ 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1350 રૂપિયા. ડુંગળી લાલ 111 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 325 રૂપિયા. ઘઉં લોકવન 492 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 528 રૂપિયા. ઘઉં ટુકડા 496 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 564 રૂપિયા. મગફળી 940 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1200 રૂપિયા. કપાસ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1658 રૂપિયા. જીરું 3550 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4000 રૂપિયા પૂરા. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ.
તો પહેલાં વાત કરીશું સિંગદાણા 1351 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1611. રાયડિયો 1131 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1181. એરંડા 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1351 રૂપિયા. શેણ્યા 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1116 રૂપિયા. શેણ્યા સફેદ 1061 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1941 રૂપિયા. અડદ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1401 રૂપિયો. મગ 1141 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1551. સોળી 951 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1741. વાલ દેશી 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 971 રૂપિયા. તુવેર 901 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1341. સોયાબીન 701 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 831 રૂપિયા. મકાઈ 401 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 551 રૂપિયા. જુવાર 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 651 રૂપિયા. પછી વાત કરીશું બાજરો 301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 461 રૂપિયા. ધાણા 851 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1461. મેથી 721 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 921 રૂપિયા. લસણ 611 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1261 રૂપિયા. ડુંગળી સફેદ 111 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 296 રૂપિયા. ડુંગળી લાલ 91 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 271 રૂપિયા. પછી વાત કરીશું ઘઉં લોકવન 478 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 524 રૂપિયા. ઘઉં ટુકડા 490 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 542 રૂપિયા. મગફળી 721 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1276. મગફળી નવી 711 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1311.
કપાસ 1111 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1621. જીરું 2151 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4031 રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો 1231 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1256 રૂપિયા. સુવાદાણા 1061 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1650 રૂપિયા. ઇસબગુલ 1871 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2465. અજમો 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2250 રૂપિયા. તલ સફેદ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2040 રૂપિયા. વરિયાળી 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4000 રૂપિયા પૂરા. પછી વાત કરીશું જીરું 3541 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4750 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે 5 માર્કેટના ભાવ જણાવ્યા. આ વિડીયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.